તો Surat ની જીવાદોરી સમાન તાપી નદી ચોમાસાની મોસમમાં બે કાંઠે વહેતી થઈ છે, જેના ડ્રોન દ્વારા લેવાયેલા દ્રશ્યોએ નગરજનોનું મન મોહી લીધું. છેલ્લા 15 દિવસથી સુરતમાં વરસાદી માહોલના કારણે તાપી નદીમાં નવા નીરની આવક થઈ, જેના પગલે નદી ક્યાંક સૌમ્ય તો ક્યાંક રૌદ્ર સ્વરૂપે જોવા મળી. હાલ કોઝવે ખાતે નદીની સપાટી 6.57 મીટરે પહોંચી, જે ભયજનક સપાટીથી 6 મીટરથી ઉપર છે અને આને કારણે કોઝવે પરથી પાણી ઓવરફ્લો થતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. તો તાપી નદીની કોઝવેની સપાટી 7 મીટર પર પહોંચી. કોઝવેની ભયજનક સપાટી 6 મીટર છે. કોઝવે પરથી પાણી ઓવરફ્લો થતું હોવાથી કોઝવે બંધ કરવામાં આવ્યો છે. તો ઉકાઈ ડેમની જળ સપાટીમાં વધારો થતા નદીની જળ સપાટી પણ વધી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદીમાં પણ પાણીની આવક થઈ છે. શું વિગતો મળી રહી છે?
બિલકુલ, તે ચોક્કસપણે જીવાદોરી ગણાતી તાપી નદી હવે બંને કાંઠે વહી રહી છે, કારણ કે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે અને કોઝવે હાલ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે સુરતની તાપી નદી અત્યારે બંને કાંઠે વહેતી નજરે પડી રહી છે. જે રીતના GSTV પર અત્યારે ડ્રોન દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તેના પરથી જોવા મળી રહ્યું છે કે તાપી બંને કાંઠે વહેતી નજરે પડી રહી છે. ક્યાંક સૌમ્ય તો ક્યાંક રૌદ્ર સ્વરૂપ. કોઝવે ખાતે સપાટી 6.57 મીટર પર પહોંચી છે. ઉકાઈ ડેમની હાલની સપાટી 320.47 ફૂટ પહોંચી છે. ચોમાસા દરમિયાન ગુજરાતનું કુદરતી સૌદ્ર સોળે કળાએ ખીલ્યું છે. સુરતમાં છેલ્લા 15 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે સુરત શહેરની અંદર વાત કરવામાં આવે તો જે રીતના 15 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને કોઝવે રાંદેરથી કોઝવે જે જતો સિંગણપોર કોઝવે છે તે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે અને ખાસ કરીને જે રીતના કોઝવે બંધ કરવામાં આવ્યો છે, બીજી તરફ તાપી જે છે તે બંને કાંઠે વહેતી નજરે પડી રહી છે. ત્યારે તાપીનો નજારો જોવા માટે લોકો જે છે તે તાપી ના બ્રિજ પર પણ આવી રહ્યા છે અને લોકો એ દ્રશ્યો પણ નિહાળતા નજરે પડી રહ્યા છે. કોઝવેની ભયજનક સપાટી 6 મીટર છે. કોઝવે પરથી પાણી ઓવરફ્લો થતું હોવાના કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ તાપી નદીની સપાટી કોઝવે ખાતે 6.57 મીટર જોવા મળી રહી છે. એટલે જે રીતના કોઝવેની સપાટી 6.57 મીટર જોવા મળી રહી છે, ત્યારે કોઝવે તો ઓવરફ્લો થઈ ચૂક્યો છે, વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. બીજી તરફ જે આકાશી દ્રશ્યો સામે આવી રહ્યા છે તાપી નદીના, તે પણ કઈ અલગ પ્રકારના આકાશી દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તાપી બંને કાંઠે જોવા મળતા એક સુરતીઓનો પણ એક અનેરો ઉત્સાહ જે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને 15 દિવસથી જે રીતના વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. 2 દિવસથી છૂટો છવાયો વરસાદ અને ત્યારબાદ હવામાન વિભાગ દ્વારા સુરતને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે અતિ ભારે અને પવનનો વરસાદ ફૂંકાય તેવી આગાહી આપવામાં આવી છે. ત્યારે વહેલી સવારથી જ વરસાદી માહોલ પણ સુરત શહેરની અંદર જોવા મળી રહ્યો છે અને તેને જ લઈને આ સ્થિતિ જે છે તે સુરત શહેરની અંદર અત્યારે જોવા મળી રહી છે. એટલે એક તરફ કોઝવેના દ્રશ્યો, બીજી તરફ આકાશી દ્રશ્યો, કઈ આહલાદક દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. જી
સાહિસ, જે રીતે તાપી નદીની જળ સપાટી વધી છે, શું નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે અથવા કોઈનું સ્થળાંતર કરાયું છે?
બિલકુલ છે. અત્યાર સુધી તંત્ર દ્વારા કોઈ નીચાણવાળા વિસ્તારોને સૂચના નથી આપવામાં આવી, કારણ કે તાપીના દ્રશ્યો જે છે તે 15 દિવસ પહેલા જ્યારે ખાડીપુરની સ્થિતિ જોવા મળી હતી ત્યારે પણ તાપી બંને કાંઠે જોવા મળી હતી અને ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું ત્યારે પણ આ સ્થિતિ જોવા મળી હતી, પરંતુ નીચાણવાળા વિસ્તારને કોઈ પણ પ્રકારે એલર્ટ નથી કરવામાં આવ્યા. તંત્ર દ્વારા ઓફિશિયલી કોઈ પણ અત્યારે સૂચના જે છે તે આપવામાં નથી આવી. જે રીતના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જો સતત પાણી ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવે અને તાપી નદી ઓવરફ્લો થાય તો પછી અલગ અલગ જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં એલર્ટ કરવામાં આવે તેવી સંભાવના પૂરેપૂરી જોવા મળી શકે છે. કારણ કે તંત્ર દર વખતની જેમ આ વખતે પણ અલગ અલગ વિસ્તાર એટલે તાપીના કિનારે જે આવેલો રવિવારી બજાર ભરાતો હોય છે અથવા તો અડાજણ સહિતના જે અલગ અલગ વિસ્તારોની અંદર એલર્ટ માટેની સૂચના પણ આપવામાં આવતી હોય છે, પરંતુ અત્યાર સુધી તંત્ર દ્વારા કોઈ સૂચના નથી આપવામાં આવી. પરંતુ કૃષ્ણા, ચોક્કસપણે કહી શકાય કે જે રીતના અત્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી છે તેને લઈને દરિયાએ ન ખેડવા માટે સેલાનીઓને સૂચના જે છે તે ચોક્કસપણે આપી દેવામાં આવી છે. પરંતુ જે તાપી નદીના જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેના પરથી અત્યારે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારે નીચાણવાળો વિસ્તાર જે છે તે એલર્ટ નથી કરવામાં આવ્યો છે.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા માટે.